હેલો મિત્રો, કેમ છો? મજામાં જ છો? તો આપણે અત્યારે જાગીને તૈયાર થઈ ગયા છીએ. જુઓ તમે, મસ્ત તૈયાર થઈ ગયા છીએ, નવા કપડાં પહેરી લીધા છે અને આપણે ચડી ગયા છે મેન રાજુલા હાઈવે. આ છે રાજુલાનો હાઈવે, મારી પાછળ જુઓ તમે, આ જોઈ શકો છો. અને આપણે જઈએ છીએ હવે આપણા મારા ફ્રેન્ડના marriage છે તો તેની જાનમાં. આપણે સવાર સવારમાં મોડું થઈ ગયું છે, આપણે 10 વાગી ગયા છે. આપણે રોજ જે ઉઠવામાં મોડું થાય છે, તો હવે આપણે જાનમાં જઈએ કારણ કે મોડું થાય છે બહુ જ એટલા માટે. તો આ છે મેન રોડ, અહીંથી રાજુલા તરફ જવાનું છે. આ છે આપણો બુલેટ ને આ છે મારો ફ્રેન્ડ. તો અમે બંને જઈએ છીએ અત્યારે. તો ચાલો આપણે હવે જાનમાં જઈને ત્યાં મળીએ. તો આપણે હવે પહોંચી ગયા છીએ. આ જો બધા માણસો જાય છે માંડવા તરફ ને હું ને મારો ફ્રેન્ડ પણ જાય છે ને તડકો છે બહુ જ અત્યારે. ને આ નિશાળે બધા જોવે છે કે આ બધા માણસો ક્યાં જાય છે. તો હવે અમે બધા જઈએ પહેલાં માંડવે. માંડવેથી આવીને હવે આપણે જમી લીધું છે અને અમારા ભાણાભાઈને ફૂલ થઈ ગયું છે પેટ. જો તમે, એનો ડમડમો મોટો ફૂલ થઈ ગયો, આરે બહુ ખાઈ લીધું છે. ને હવે જમીને આપણે હવે જઈશું. હવે આપણી ગાડી પડી છે ત્યાં, પણ એ પહેલાં અહીંયા એક મંદિર છે ભોળાનાથનું, તો અમે ત્યાં જઈશે અમે ત્રણેય. તો આ રસ્તો જવાનો છે, તો આપણે હવે મંદિર તરફ આગળ વધીએ. ક્યાં આવ્યું તો અમને નથી ખબર, પણ આપણે અહીંયા પૂછવાનું છે. તો આપણે અહીંયા રસ્તો પૂછીને પછી આપણે જઈશું મહાદેવના મંદિરે. મારા ફ્રેન્ડ કહે છે કે આપણે કોને પૂછ્યું? મેં કીધું પૂછી લેશું ભાઈ, હાલો જઈએ આ રસ્તા તરફ. તો અહીંથી જવાય છે એટલું તો ખબર છે, એટલું અમે પૂછી લીધું છે આગળ. તો આપણે આગળ જઈને પૂછીએ. તો ધીમે ધીમે ચાલતા ચાલતા જાય છે, પણ તડકો પણ બહુ લાગે છે. અહીંયા પણ ગામ સુમસામ છે, કોઈ માણસો દેખાતા છે નહીં અત્યારે. તમે ત્રણેય વાતો કરતા કરતા જઈએ છીએ હવે અને પૂછી જોઈએ હવે ક્યાં છે મંદિર ક્યાં નહીં. આ જો એક સામે એક મંદિર દેખાય છે, આગળ ધજા દેખાય છે, કદાચ એ તો નથી ને? ના ના, એ તો રાધેકૃષ્ણ મંદિર હતું. આ ગલી તરફ હતું આ મંદિર, તો આપણે ગલી તરફ આવી ગયા છે. બહુ અંદરની તરફ છે મંદિર ને આપણે હવે જઈએ અંદર. તો અહીં ઉપર લખ્યું છે કોટેશ્વર મહાદેવ મંદિર.
તો આપણે કોટેશ્વર મહાદેવ મંદિરે આવી ગયા હતા, જ્યાં જમી લીધું હતું આપણે. તો આપણે નવરા ફ્રી થઈ ગયા હતા, તો કોટેશ્વર મહાદેવ મંદિર આવી ગયા હતા. હા, કોટેશ્વર મહાદેવ મંદિર હું જોલાપુર લખેલું છે, જુઓ તમે, આ મંદિર છે. મારા મિત્ર છે, આ ધર્મેશભાઈ છે. આપણે દર્શન કરી લઈએ છીએ મહાદેવ. તો દર્શન કરી લીધા છે, પણ અત્યારે બપોરનો ટાઈમ છે એટલા માટે દરવાજો બંધ છે ને આપણે દર્શન તો કરી લીધા છે. અને બપોરના ટાઈમે મંદિરનો દરવાજો બંધ હોય એટલે અત્યારે કોઈ હોય નહીં. તો આપણે હવે જમી લીધા છે અને ત્યાં તડકો વધારે પડતો હતો એટલે આપણે હવે અહીંયા મંદિરે દર્શન કરવા આવી ગયા હતા. અહીંનું નામ મેં સાંભળ્યું હતું એટલા માટે. તો હવે દર્શન કરીને ઘડીક આપણે અહીંયા આરામ કરીને પછી આપણે જાશું. હવે તો ઘડીક બેસીએ, થાકી ગયા છે એટલા માટે.
આપણે ત્યાં દર્શન કરીને અને માડી હતા, માડીએ પાણી પીવડાવ્યું ને પાણી પીને હવે આપણે આપણી ગાડી પાર્ક કરી છે, ત્યાં જઈએ છીએ. અમારા બે ફ્રેન્ડ આગળ આગળ હાલે છે ને આપણે પાછા વિડીયો બનાવતા બનાવતા આવી છીએ ને આપણી ગાડી આગી પડી છે. અમે ચાલીને આવવા હતા તો હવે પાછા ચાલીને ત્યાં જઈ, ગાડી પડી છે ત્યાં, અને પછી આપણે હવે નીકળશું ઘરે, કારણ કે મોડું થઈ ગયું છે એટલે. હાલો હવે નીકળીએ.
હેલો મિત્રો, આપણે હવે આવી ગયા છીએ લગ્નમાંથી, મેરેજમાંથી જઈને, પણ ત્યાં ગયા તડકો હતો બહુ જ એટલે આપણે થાકી ગયા હતા સાવ. અને આપણે હજી આવ્યા છીએ જસ્ટ આવીને જો આપણે દુકાન ખોલી છે ને હજી બધી લાઇટો બાઇટો શરૂ કરી છે અને દુકાને આવ્યા જ છીએ આપણે. હજી થાકી ગયા હતા, બહુ જ તડકો હતો એટલા માટે તો આપણે ઘડીક જ ખોટી ગયા હતા, બહુ ઝાઝા ખોટી નથી ગયા, ફટાફટ ત્યાંથી નીકળી ગયા હતા. બહુ ઝાઝુ આપણે ખોટી થયા જ નથી, જમીન તરત નીકળી ગયા હતા આપણે. તો આપણે હવે આવી ગયા છીએ દુકાનમાં, તો હવે આપણે કરવાનું છે કામ, કારણ કે આખો દિવસ આપણે હતા નહીં, દુકાન બંધ હતી ને જસ્ટ આવ્યા જ છીએ. તો હવે દુકાને ઘડીક કામ કરીએ. અને તમે મારી ચેનલ પર નવા જો આવ્યા હોય, પધાર્યા હોય મારી ચેનલમાં નવા, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, બેલ આઇકનને પ્રેસ કરો અને કમેન્ટમાં જય શ્રી રામ લખો. તો હવે થોડુંક મોડું થાય છે તો ઘડીક કામ કરીએ ને હવે પછી આપણે પાછા જાશું ક્યાંક તો પાછા બ્લોગ બનાવી. તો તમે મારી ચેનલમાં જોડાણા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો પ્લીઝ. ચલો જય શ્રી રામ.